આજ રોજ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આ એવા વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ, એમના માતા અને એમના પિતા જે એકત્રિત થયા છે, અહીં આવ્યા છે, એનું કારણ એક જ છે કે ફર્સ્ટ યર બીકોમનું જે મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટીમાં, તેની અંદર ફક્ત ને ફક્ત 69% એટલે કે 69% જેટલી બેઠકો, જેટલી સીટો છે તે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવી છે અને 31% એટલે કે 31% જે બેઠકો છે તે આઉટસાઇડરને આપવામાં આવી છે. ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટીમાં દર વર્ષ 100 પર્સન્ટેજનું જે ક્રાઇટેરિયા હોય છે એમાંથી 95% જે સીટો હોય છે, બેઠકો હોય છે, તે સ્થાનિક વિદ્યાર્થીઓ એટલે કે વડોદરા લોકલ અને વડોદરા સિટી ડિસ્ટ્રિક્ટના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને 5% જે સીટ હોય છે તે આઉટસાઇડરને આપવામાં આવે છે. કોમન એક્ટનું બહાનું આપીને એમએસ યુનિવર્સિટી એવું કહી રહી છે કે વિદ્યાર્થીઓનું જે પર્સન્ટેજ રેશિયો છે સીટમાં છે તે ઓછું કરી દેવામાં આવ્યું છે. તો અમે એ પૂછવા માંગીએ છીએ કે કોમન એક્ટમાં ક્યાં જગ્યા ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે આ વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓની જે સીટો છે તે ઘટાડવામાં આવે? આજે જનરલ કેટેગરી માટે જે વિદ્યાર્થીઓ 75% લાવ્યા છે તેમનું એડમિશન નથી થયું. 75% પણ 75%થી વધારે એટલે કે 75%થી વધારે વિદ્યાર્થીઓ જો લાયા હોય તો તેમનું એડમિશન થશે. તો 60%, 65%, 70% લાવનાર વિદ્યાર્થીઓનું શું? શું એ લોકો અભ્યાસ કરીને નથી આવ્યા? એ લોકોને આગળ ભણવાનું કોઈ પણ એ લોકોની ઈચ્છા નથી કે એ લોકો માટે કોઈ પણ પ્રાયોરિટી નથી? તો યુનિવર્સિટીના સત્તાધીશોને અમારી આ જ વિનંતી છે કે આ વિદ્યાર્થીઓ છે શહેર જિલ્લાના, આ ગુજરાત સરકાર પાસે અમે એક માંગ કરી રહ્યા છે કે મહેરબાની કરીને આપ આ વિદ્યાર્થીઓ ઉપર દયા કરો અને એક વિનંતી છે કે સર સયાજીરાવ ગાયકવાડે જે રીતે યુનિવર્સિટીમાં વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટે પ્રધાનતા આપી હતી કે શહેર જિલ્લાના વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી શકે, એ લોકોને બીજે અન્ય કશે જગ્યા ના જવું પડે, બહાર ના જવું પડે, તો અમારી માંગ એ જ છે કે આ ક્રાઇટેરિયાને બદલવામાં આવે. ફરીવાર વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટે જે ક્રાઇટેરિયા છે તે 90%, 95% કરવામાં આવે અને 5% જેટલી જે બેઠકો છે તે આઉટસાઇડરને આપવામાં આવે. તમે આઉટસાઇડરને એડમિશન આપો છો એમાં પણ અમારો વિરોધ નથી, પરંતુ તમે બેઠકો વધારી દો. 5320 તમે બેઠકો કીધી છે એની જગ્યાએ તમે 7500, 8000 બેઠકો કરો, જેથી આ દરેક વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ જાય. અને આ વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ મારી જોડે ઊભા છે. આપ શ્રીને એ જ વિનંતી કે આ જે અમારી વિનંતી છે અને રજૂઆત છે, આપ એના ઉપર કંઈક ના કંઈક નિર્ણય લો અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લો, કારણ કે આ જ વિદ્યાર્થી આવતીકાલનો ભવિષ્ય છે. ભારત માતા કી જય, વંદે માતરમ.